શું ક્યારેય તમારું મન આ પ્રશ્નથી ગભરાયું છે કે તુલસી હોવા છતાં ઘરમાં સુખ, શાંતિ કે સમૃદ્ધિ શા માટે રહેતી નથી? મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. શું તમે પણ દરરોજ તુલસીને નમન કરો છો, પાણી અર્પણ કરો છો, દીવો પ્રગટાવો છો, છતાં જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિથી વધુ મુશ્કેલીઓનો સામનો કરો છો? તો જાણો કે ખોટ તમારા શ્રદ્ધા કે પૂજામાં નહીં, પણ એ નાની પરંતુ અગત્યની ભૂલમાં છુપાયેલી છે, જે મોટાભાગના લોકો આજે પણ કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે ઉલ્લેખ છે કે તુલસી માત્ર એક છોડ નહીં, પરંતુ શક્તિ, શાંતિ અને સમૃદ્ધિનું જીવંત સ્વરૂપ છે. પણ એ શક્તિ ક્યારે કાર્યશીલ બને છે? જ્યારે આપણે ચોક્કસ નિયમોનું પાલન કરીએ અને તુલસી પાસે મૂકીશું એવી ત્રણ ખાસ વસ્તુઓ, જે ઘરનું નસીબ બદલી શકે છે. આ ત્રણ વસ્તુઓ કોઈ મોંઘી કે દુર્લભ વસ્તુ નથી, પરંતુ એવી છે જે દરેકના ઘરમાં હોઈ શકે, પણ તેનો ઉપયોગ ક્યારે, કેવી રીતે અને કેમ કરવો એ જાણવું જરૂરી છે. તુલસી પાસે મૂકેલી આ વસ્તુઓથી માત્ર ઘરમાં નકારાત્મક શક્તિઓ દૂર થતી નથી, પણ લક્ષ્મીજીના આશીર્વાદો ઘરમાં વસે છે. મિત્રો, દિવ્ય ફૂલનો ઉલ્લેખ પણ પુરાણોમાં થાય છે, જેને જો દરરોજ તુલસી પાસે મૂકવામાં આવે તો ઘરના વાતાવરણમાં પવિત્રતા પ્રસરે છે અને ધનની નદીઓ જેમ પ્રવાહિત થવા લાગે છે. પણ એ ફૂલ શું છે? એને ક્યાંથી લાવવું જોઈએ? શું એ ફૂલ કોઈ ચોક્કસ દિવસે જ મૂકી શકાય છે કે દરરોજ પણ? આવા અનેક પ્રશ્નોના ઉત્તર છુપાયેલા છે આપણા શાસ્ત્રોના પાતાળમાં, અને આજે આપણે એ રહસ્યોને થોડી ઝાંખીથી ખોલીશું. હવે વાત કરીએ તુલસીની આરતીની. તુલસી માત્ર પાણી અને દીવા પરથી પ્રસન્ન થતી નથી, તે તેના ભક્તોના મૌખિક મંત્રો દ્વારા જાગૃત થાય છે. જો આરતી વખતે તમે ખાલી ગીત વગાડો છો, પણ તમારા મોઢેથી શ્રદ્ધાભર્યા શબ્દો નથી નીકળતા, તો એ આરતી માત્ર એક રીત બની રહે છે, શક્તિશાળી સાધના નહીં. શ્રી તુલસી મહારાણી, લક્ષ્મી સ્વરૂપે ઘરમાં સુખ શાંતિ લાવો જેવા મંત્રો તુલસી માતાના આશીર્વાદોને આપના ઘરમાં સ્થિર કરે છે. તો આજે તમારું જીવન બદલવા માટે તૈયાર થાઓ. જાણો એ ત્રણ રહસ્યમય વસ્તુઓ શું છે, કયું છે એ દિવ્ય ફૂલ જે ઘરમાં શુભ ઉર્જા લાવે છે, અને કયા છે એ પાવરફુલ શબ્દો જે આરતી દરમિયાન બોલવાથી ઘરમાં ધનવર્ષા થાય છે. આ માત્ર ઉપાય નથી, આ છે શાસ્ત્રો પરથી ઉતારેલી એક એવી જાણકારી જેનું પાલન કરશો તો ઘરના નસીબના દ્વાર ખુલી શકે છે. પણ મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો અત્યારે જ નીચેના લાલ બટન પર ક્લિક કરો અને સાથે જ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય, તમને આશા અને ઉર્જા આપતો લાગ્યો હોય, તો એક લાઇક કરો અને કમેન્ટમાં જય લક્ષ્મીમાં લખી આપનો આશીર્વાદ અમારા સુધી જરૂર પહોંચાડો. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે તુલસીની આરતી કરતી વખતે સાચા શબ્દો બોલાય છે તો જ તે આરતી શ્રેષ્ઠ માનવામાં આવે છે?
કે પછી આપણે જેમ રાહતથી ગીત વગાડી દીધું અને દીવો ફેરવી દીધો એટલે તુલસી પ્રસન્ન થઈ જશે? શાસ્ત્રો અનુસાર આરતી માત્ર દીવો ફેરવવાનો રિવાજ નથી, તે તુલસી માતા સાથે થયેલો એક દૈવિક સંવાદ છે. આમ તો આપણે ઘરેલું પરિપ્રેક્ષ્યમાં દરરોજ આરતી કરીએ છીએ, પરંતુ તેમાં સાચા શબ્દોનો સમાવેશ ન કરીએ તો એની શક્તિ અધૂરી રહી જાય છે. તુલસી, જે લક્ષ્મીજીનું સ્વરૂપ છે, તેની આરતી કરતી વખતે જે મંત્રો બોલવામાં આવે છે તે માત્ર ભક્તિભાવ જ નહીં, પણ શાસ્ત્રો દ્વારા સ્નેહ અને આહ્વાનના પ્રતીક છે. જો આપણે આરતી દરમિયાન બોલીએ, શ્રી તુલસી મહારાણી, ભગવતી, હરિપ્રિયે, અમારા ઘરમાં વાસ કરો, દુઃખ, દરિદ્રતા અને રોગ દૂર કરો, તો એ માત્ર એક વિનંતી નહીં રહે, પરંતુ એક શક્તિશાળી આવાહન બની જાય છે. તુલસી માતાની આરતી દરમિયાન ઘણા મંત્રો બોલવા સૂચવવામાં આવે છે, જેમ કે નમો નમઃ તુલસી કૃપાળી, વૃંદાવન વિહારી, ભક્તજનોના દુઃખ હરો, ભગવાન કે પ્રિયકારી, અથવા તુલસી વિલસિત પાદ, પાપવિનાશી માઈ, ધર્મકર્મ સુધા વહાવવી, સદાશિવ દિયે ઉપાય. આવા મંત્રો ઉચ્ચારવાથી તુલસીના આસપાસ એક ઉર્જા પ્રવાહ સક્રિય થાય છે. દીવો ફક્ત પ્રકાશ આપે છે, પણ શબ્દો એ પ્રકાશમાં દિશા આપે છે. મંત્રો એ બ્રહ્મ સ્વરૂપ છે, એટલે તેઓ બોલાતા નથી, જીવાતા હોય છે. આરતી કરતી વખતે જો આંખો બંધ રાખીને શ્રદ્ધા સાથે બોલો, હરિપ્રિય તુલસી માતા, ઘરમાં સુખ શાંતિ લાવો, તો તુલસી માત્ર સુગંધિત પર્ણોથી શોભતા છોડ નહીં રહે, તે દેવશક્તિનું પ્રવાહ બની જાય છે. દરેક મંત્રના શબ્દો આપના ચેતનને જગાડે છે, ઘરના વાતાવરણમાં પવિત્રતા ફેલાવે છે અને ધન, સંતાન સુખ અને શાંતિના દ્વાર ખુલે છે. અનેકવાર લોકો એમ કહે છે કે તેઓ દરરોજ આરતી કરે છે, પણ ઘરમાં સમસ્યાઓ ઓછી નથી થતી. જે ઘરમાં દરરોજ આરતીના મંત્રો સાચા ઉચ્ચાર સાથે બોલાય છે, ત્યાં ન માત્ર નકારાત્મકતા દૂર થાય છે, પણ ઘરના કોઈપણ કોણામાં રહેલી અશુદ્ધ ઉર્જા પણ ઓગળી જાય છે. આવું કહેવાય છે કે જ્યાં તુલસી માતાની આરતી શ્રદ્ધાપૂર્વક થાય છે, ત્યાં ક્યારેય ધનની તંગી રહેતી નથી. આરતીમાં ખાસ કરીને જો તમે શ્રી તુલસી સ્તોત્ર ના શ્લોકો પણ ઉચ્ચારો, જેમ કે યેન તુલસી નમસ્યામી યમ રાજ પણ ભય પામે, તય તુલસી ભવ બંધન તુરંત જ વિમોચિત થાય, તો એ શ્લોકો ઘરના દરેક સ્તર પર પોઝિટિવ સ્પંદન ફેલાવે છે. આરતીનો અંત પણ મહત્વનો છે. જ્યારે તમે તુલસી માતાને વિનંતી કરો કે હેમદીપે જેમ તમારું સન્માન કરીએ છીએ, એમ અમારા જીવનમાં દીવો થઈ જ્યોતિ પાથરો, ત્યારે એ કૃતજ્ઞતા તુલસીના આશીર્વાદ સ્વરૂપે ઘરમાં સ્થિર થઈ જાય છે. મિત્રો, શું તમારું પણ એવું માનવું છે કે તુલસી પાસે કોઈ પણ ફૂલ મૂકી શકાય?
જો હા, તો આ સાચું નથી? ચાલો જાણીએ. હવે સવાલ એ છે, તો કયું ફૂલ છે એવું જે તુલસી માતાને અત્યંત પ્રિય છે અને જેને રાખવાથી ઘરમાં પવિત્રતા, ધનપ્રવાહ અને શાંતિનો નિરંતર પ્રવાહ જળવાઈ રહે છે? તેનો જવાબ છે કૃષ્ણ કમળ અને સફેદ ચંદનના પાવડરથી બનેલું ફૂલ અથવા પારિજાત ફૂલ. આ ત્રણેય ફૂલો તુલસી માતાના આરાધનમાં પાવન માનવામાં આવે છે. પારિજાત હારશિંગાર એ એવી ફૂલો છે જે રાતે ખીલે છે અને સવારે તુલસીના પાવન પાત્રમાં મૂકવાથી ઘરના વાતાવરણમાં શીતળતા, પવિત્રતા અને લક્ષ્મીજીના આશીર્વાદોનો પ્રવાહ શરૂ થાય છે. તેના ગંધથી ઘર સાત્વિક બને છે અને તુલસીના પાસેથી તેજસ્વી ઉર્જા પ્રસરવા લાગે છે. ખાસ કરીને પારિજાતનો ઉલ્લેખ વૃંદાવન મહાત્મ્ય અને પૌરાણિક કથાઓમાં પણ થયો છે. ભગવાન શ્રીકૃષ્ણ તુલસી સાથે નિત્ય થતો પ્રેમભર્યો સંપર્ક એ ફૂલોથી જ ઉજવતા હતા. બીજું મહત્વપૂર્ણ ફૂલ છે કૃષ્ણ કમળ, જે માનો કે ભગવાન શ્રી કૃષ્ણનું પ્રતીક છે. આ ફૂલ ખૂબ જ સુંદર અને દુર્લભ છે, પણ જ્યાં મળે ત્યાંથી લાવવો અને તે તુલસી માતાને અર્પણ કરવો તે આત્મિક શક્તિનો વિકાસ કરે છે. એવું માનવામાં આવે છે કે કૃષ્ણ કમળ એ આશીર્વાદને ખેંચી લાવતું પાવન ફૂલ છે. ખાસ કરીને જો તુલસીના દૈનિક પૂજનમાં તેનો ઉપયોગ થાય તો ઘરમાં પૈસાની અવરોધિત દિશાઓ ખુલવા લાગે છે. અને હવે આવે છે સફેદ ચંદનથી બનેલું કૃત્રિમ પવિત્ર ફૂલ, જે પૌરાણિક શાસ્ત્રોમાં તુલસી માતાને શીતળતા અને સામર્થ્ય અપાવનાર માનવામાં આવ્યું છે. જ્યારે ગરમ દિવસોમાં તુલસી થાકી પડે છે, ત્યારે તેને એકઠું પાણી અને ચંદનથી બનાવેલા ફૂલો દ્વારા પ્રસન્ન કરવામાં આવે છે. એવા દિવસોમાં જો તમે ઘરમાં સફેદ ચંદનનો સુગંધિત ફૂલ તુલસીના નીચે મૂકો, તો તમે અનુભવશો કે તમારા ઘરમાં શાંતિવાળું અનોખું કંપન પ્રસરે છે. પણ અહીં એક મહત્વપૂર્ણ ચેતવણી છે, ક્યારેય પણ તુલસી પાસે ગુલાબનું ફૂલ, હળદર અથવા પાંખડિયાવાળા કોઈ મરઘટના ફૂલ મૂકવા જોઈએ નહીં. શાસ્ત્રો અનુસાર ગુલાબ માત્ર માં લક્ષ્મી માટે હોય છે, પણ તુલસી માટે નહીં, કારણ કે એનું તત્વ ભિન્ન છે. અને હળદર તુલસી માટે તત્વશા અપ્રિય માનવામાં આવે છે, કારણ કે એ ગરમી વધારતી વસ્તુ છે. જો તમે એમ વિચારો કે ઘરના મંદિરમાં જે ફૂલ મળે એ બધા તુલસી પાસે મૂકી દો, તો એ ભૂલ તુલસીની શક્તિને અવરોધિત કરી શકે છે. તુલસી પાસે યોગ્ય ફૂલ મૂકવું એ એક ક્રિયા નથી, એ ભક્તિ છે. એનું પરિણામ માત્ર ઘરમાં સુગંધ કે સુંદરતા સુધી સીમિત નથી રહેતું, પણ એ પવિત્રતા, સમૃદ્ધિ અને શાંતિના દરવાજા ખોલે છે. જ્યારે પણ તમે તુલસીના આગળ ફૂલ મૂકો, તો હૃદયથી મંત્ર બોલો, તુલસી મહારાણી, તમે શ્રીહરિના પ્રિય સ્વરૂપ છો. તમારા ચરણમાં આ ફૂલ અર્પણ કરું છું. મારા ઘરમાં સુખ અને શાંતિ લાવો. અથવા અહ તુલસી દળેર દેવી વિષ્ણુ પ્રીતિપ્રદાયિની ત્વત્પત્ર પુષ્પમાધાય પ્રસિદ્ધ જગતા માતા. અર્થ, હે તુલસી માતા, હું તમારા પત્ર અને પુષ્પના માધ્યમથી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરું છું.
કૃપા કરીને મારા શરૂ કરેલા આ યજ્ઞ જેવી ભક્તિને સ્વીકારો. આ મંત્રને ત્રણ વાર બોલીને પછી ફૂલ તુલસીના પોટે મૂકો. એ સમયે ઘરમાં શુદ્ધ સૂર અને ભક્તિનો માહોલ હોવો જોઈએ. આ માત્ર માન્યતા નહીં, એ એક આધ્યાત્મિક વિજ્ઞાન છે. આવા શ્રદ્ધાપૂર્વક મૂલ્યવાન ફૂલો તુલસીના ચરણોમાં મૂકે ત્યારે જય શક્તિ ઉર્જા રૂપે ઘરમાં પ્રવેશ કરે છે. આખરે વાત એ નથી કે કયું ફૂલ મોટું છે કે છોટું, વાત છે કે કયું ફૂલ તુલસી માતાને એનર્જી આપે છે. એ એનર્જી જે ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતાનું સ્તર ઊંચું કરે છે. તો આજેથી તમે પણ વિચાર કરો, શું તમે તુલસી પાસે સાચું ફૂલ મૂકો છો કે માત્ર દેખાવ માટે કાંઈ પણ મૂકી દઈને આરતી પૂર્ણ માનતા રહ્યા છો? મિત્રો, ફૂલ તો મૂકી દઈએ, પણ શું કોઈ પણ સમયે અને કોઈ પણ દિશામાં મૂકવાથી એ ફળ આપે છે? શાસ્ત્રો કહે છે કે દરેક પવિત્ર કાર્યને પરિણામમાં ફેરવવું હોય તો સમય, દિશા અને ભાવનો સમન્વય આવશ્યક છે. તુલસી પાસે ફૂલ મૂકવાનો શ્રેષ્ઠ સમય છે સવારના સમયે, ઉષા કાળે, જ્યારે ઘરમાં સૂર્યના પ્રથમ કિરણો પ્રવેશતા હોય. એ સમયે તુલસીમાં દેવતાત્મક ઉર્જાનું સ્થાયી વર્તુળ સક્રિય થાય છે. ત્યારે જો તમે પારિજાત અથવા કૃષ્ણ કમળ જેવું પવિત્ર ફૂલ તુલસીના મૂળ પાસે શાંતિથી મૂકો અને હળવી પ્રાર્થના કરો, તો એ ફૂલ માત્ર અર્પણ નથી રહેતું, એ દેવી તુલસીનું આશીર્વાદ બની ઘરમાં પ્રસરે છે. દિશાની વાત કરીએ તો તુલસીદળ હંમેશા ઉત્તર, ઉત્તર પૂર્વ, ઈશાન કોણ અથવા પૂર્વ દિશા તરફ મૂકીને પૂજવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. એ દિશાઓ દેવતાતત્વોથી ભરપૂર હોય છે. જો તુલસીનો છોડ ઘરમાં છે તો કાળજી લો કે તે દિશામાં ઉગાડવામાં આવ્યો હોય અથવા ઓછામાં ઓછું ફૂલ મૂકતી વખતે તુલસીના મુખ સામે ઊભા રહીને પૂર્વ કે ઉત્તર દિશા તરફ અભિમુખ થવો. આ રીતે તમે બ્રહ્માંડની શક્તિને સીધું એકત્રિત કરી તુલસીના માધ્યમથી ઘરના વાતાવરણમાં પ્રવેશ કરાવી શકો છો. ફૂલ મૂકતી વખતે ખાસ ધ્યાન રાખો કે તે તાજું, સ્વચ્છ અને સુગંધિત હોય. સુકાયું હોય તો મૂકો નહીં. ક્યારેય શનિવાર કે અમાવાસ્યાની રાત્રે તુલસી પાસે ફૂલ મૂકતા પહેલા તુલસી સ્તોત્ર ના ઓછામાં ઓછા એક શ્લોકનો જાપ અવશ્ય કરો, કારણ કે એ રાત્રિઓમાં નકારાત્મક ઉર્જા વધુ પ્રવર્તે છે અને તુલસી એ ઉર્જાને શોષી લેતી હોવા છતાં આપણું ભક્તિભાવ એ કાર્યને સુરક્ષિત બનાવે છે. મિત્રો, હવે ત્રણ પાવરફુલ અને શાસ્ત્રોમાં નોંધાયેલી વસ્તુઓ વિશે જાણશું જેને તુલસી પાસે મૂકવાથી ઘરમાં દૈવિક ધનપ્રવાહ શરૂ થાય છે, અનેક સમસ્યાઓ દૂર થાય છે અને પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તુલસી પાસે મૂકવાની પહેલી પવિત્ર વસ્તુ છે કુમકુમ અને અક્ષત. કુમકુમ એટલે લાલ રંગનું પવિત્ર પાવડર, જે દેવી લક્ષ્મી, દુર્ગા અને તુલસી માતા બંનેને અતિપ્રિય છે. લાલ રંગ શક્તિ, શક્તિતત્વ, સૃજન અને સમૃદ્ધિનું પ્રતીક છે. જ્યારે અક્ષત એટલે ભંગ ન થયેલા તાંદળ, જે અખંડિતતાનું, સમર્પણનું અને અનંત ધનના આશીર્વાદનું પ્રતીક છે.
શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તુલસી પાસે જ્યારે તમે આ બંને વસ્તુને શ્રદ્ધાથી મૂકો છો, ત્યારે તે તમારા જીવનમાંથી મૂંઝવણો, ધન સંબંધી અડચણો અને ઘરમાંના મતભેદ દૂર કરવામાં સહાયક બને છે. ખાસ કરીને લક્ષ્મીજીના સ્થાયી વાસ માટે કુમકુમ અને અક્ષતનું યોગ તુલસી પાસે શક્તિશાળી ઉપાય રૂપે માનવામાં આવે છે. મિત્રો, દરેક શુક્રવાર, પૂનમ અથવા એકાદશીનો દિવસ ખૂબ શુભ માનવામાં આવે છે આ ઉપાય માટે. પરંતુ જો તમે રોજ આ કરો તો ઉત્તમ. સવારે સ્નાન પછી તાજા કપડાં પહેરીને તુલસી પાસે જાઓ. પહેલા દુઃખ દૂર થવા અને ધન વૃદ્ધિ માટે સંકલ્પ લો. પછી દાઈ હથેળીથી થોડું કુમકુમ લો, અંગૂઠાથી નહીં, અને તુલસીના તળે ધીમેથી મૂકો. ત્યારબાદ પાંચથી સાત અક્ષતના દાણા મૂકો. ત્યારબાદ મંત્ર બોલો, શ્રીમતી તુલસ્યૈ નમઃ, અથવા તમે તુલસી ત્વં દયાનોદે જેવા શ્લોક પણ બોલી શકો છો. મહત્વની વાત એ છે કે તેને શ્રદ્ધાથી કરો અને નિયમિત કરો. મિત્રો, ઘણી વખત લોકો ભાંગેલા તાંદળ મૂકે છે, જે અશુભ ગણાય છે. અક્ષત સંપૂર્ણ હોવા જોઈએ. તુલસી પાસે કુમકુમ મૂકતા પહેલા હાથ ધોઈ લેવામાં આવે તો શુભ માનાય છે. ક્યારેક લોકો તુલસીની પાસે ચપ્પલ જૂતા પહેરીને જાય છે, તે પણ શાસ્ત્ર વિરુદ્ધ છે. તુલસી માતાને પાવનતા અને શ્રદ્ધા સૌથી વધુ જરૂરી છે. તુલસીની આજુબાજુ કચરો, સૂકા પાન કે ધૂળ ન હોવી જોઈએ, નહીં તો શાસ્ત્ર અનુસાર લક્ષ્મીજી નારાજ થાય છે. મિત્રો, જો તમે આ ઉપાય નિયમિત કરો છો તો ઘરમાં લક્ષ્મી તૃપ્ત થાય છે અને ધનની સતત આવક શરૂ થાય છે. ઘરના સભ્યો વચ્ચેના વિવાદો હળવા થાય છે, શાંતિની લાગણી રહે છે. આજે જ્યાં મોંઘવારી અને ઘર્ષણ વધી રહ્યું છે, ત્યાં આવી આત્મિક શાંતિ ઘર માટે આશીર્વાદરૂપ છે. કુમકુમ તુલસીની ઉર્જાને બળ આપે છે અને અક્ષત ધૈર્ય અને ધનસંચય માટે ઉત્તમ ફળ આપે છે. આ ઉપાય વૈદિક ઋષિઓ દ્વારા પણ શિફારસ કરાયો છે. શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે, યત્ર તુલસી તત્ર ન વાસો રોગીના ન ચ ત્રાસ તત્ર ન અભાવ ન અલક્ષ્મી, અર્થાત જ્યાં તુલસી હોય ત્યાં દુર્ભાગ્ય, બીમારી કે કષ્ટો લાંબા સમય રહેતા નથી. અને જો એ તુલસીની સાથે યોગ્ય રીતે કુમકુમ અને અક્ષતનું અર્પણ થાય તો લક્ષ્મીજી કદી ઘર છોડીને જતા નથી. મિત્રો, હવે વાત કરીશું બીજી વસ્તુ જેને તુલસી પાસે મૂકવી હોય છે અને જેના વિશે નવ્વાણું ટકા લોકો અજાણ છે. તે છે સફેદ ચંદન અથવા તુલસીના સૂકા દાંડી. તુલસી તત્વ જ્ઞાન અને શુદ્ધતાનું પ્રતીક છે અને ચંદન શીતળતા અને શાંતિનું. જ્યારે તુલસી પાસે સૂકા દાંડી, જે તુલસી છોડમાંથી પડ્યા બાદ લઈ શકાય છે, ચંદનથી અભિભૂત કરીને મૂકવામાં આવે છે, ત્યારે તે ઘરનું તત્વ મંડળ શાંત, સ્થિર અને શક્તિશાળી બની જાય છે.
પુરાણો મુજબ જ્યારે તુલસી પર્વ આવે છે, ખાસ કરીને કાર્તિક માસમાં, ત્યારે ભગવાન વિષ્ણુ તુલસીના સંયોગથી પૂજિત થાય છે. એવું માનવામાં આવે છે કે તુલસીના દાંડી, જેને માળી પણ કહેવાય છે, અને ચંદન બંનેના મેળથી બનેલી માળા ધારણ કરવાથી કે તેને પૂજામાં વાપરવાથી વ્યક્તિ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના માર્ગે આગળ વધે છે. પણ આજકાલ મોટા ભાગના લોકો માત્ર તુલસીના પાન સુધી સીમિત રહે છે અને સૂકા દાંડી કે ચંદનના તત્વથી અજાણ રહે છે. મિત્રો, ઉપાયની વિધિ પણ ખૂબ જ મહત્વની છે. દરરોજ સવારે સૂર્યોદય પહેલા તુલસીના આસપાસનું સ્થળ સ્વચ્છ કરો. ત્યારબાદ તાંબાના પાત્રમાં થોડી ચંદનની પાવડર લો અને તેને ગંગાજળ અથવા સ્નાન કર્યા પધારેલા શુદ્ધ જળથી ઘસો. હવે એમાં એક સુકાઈ ગયેલો તુલસી દાંડી લો, તેને આ ચંદનમાં બોળો અને તુલસીના દાબા પાસે, એ પણ પૂર્વ દિશા તરફ મૂકશો. તે સ્થાન પર તમારું ધ્યાન કેન્દ્રિત કરો અને સંકલ્પ લો કે હે લક્ષ્મી, તમારા તત્વને ઘરમાં સ્થિર કરવા માટે હું ચંદન તત્વનું નમ્રતાથી આહ્વાન કરું છું. ઘણા લોકો સૂકા દાંડીને ફેંકી દે છે કે દુર્લક્ષ કરે છે. બીજી મોટી ભૂલ એ છે કે તુલસી પાસે માત્ર પ્લાસ્ટિકના કાંસા કે તારા વડે બાંધેલું ફૂલ મૂકે છે, જે શાસ્ત્ર મુજબ અનિષ્ટ ફળદાયક હોઈ શકે છે. તુલસી પાસે ચંદન મૂકતી વખતે તેનો તાજો સુગંધ હોય એ જોવા જોઈએ. શોભા માટે નહીં, તત્વ માટે તેને મૂકવામાં આવવું જોઈએ. તુલસી તથા ચંદનનો મિલન એ વાયુ અને જળ તત્વનું સંયોજન છે, જેમાં વસંતના ઋતુની જેમ આનંદ અને શાંતિ છે. આ ઉપાયથી ઘરનું વાતાવરણ પવિત્ર બને છે, મનમાં શાંતિ રહે છે અને જે ઘરમાં આ ક્રિયા નિયમિત કરવામાં આવે છે ત્યાં ધનતત્વ અવરોધ વિના પ્રવાહમાં રહે છે. કંઈક એવી જેમ કે નદીને આગળ વહેવા માટે માર્ગ ખુલ્લો હોય એ રીતે ઘરમાં સમૃદ્ધિના માર્ગ ખુલે છે. મિત્રો, હવે જાણીએ તુલસી પાસે મૂકવાની આ ત્રીજી વસ્તુ છે કાંસ્યનું નાનું લોટું અથવા પાતળું તામ્રપાત્ર, જેમાં ગુલાબજળ અને એલચી મૂકવામાં આવે. હા, આ સરળ લાગે એવું સમાયોજન, પરંતુ શાસ્ત્રોમાં તેનું ઊંડું તત્વ છે. બ્રહ્મપુરાણ અને પદ્મપુરાણમાં એવો ઉલ્લેખ છે કે તુલસી પાસે શુદ્ધ તત્વો અને સુગંધિત પદાર્થો ધરાવવા ઘરના ચૈતન્યને જગાડે છે. ગુલાબજળ અને એલચી વાસનાનું શુદ્ધિકરણ કરે છે અને કાંસ્ય અથવા તાંબુ પાત્ર ધાતુ તત્વના દોષો દૂર કરે છે. જ્યારે તમે દરરોજ તુલસી પાસે એવું પાત્ર મૂકશો અને મંત્રોચ્ચાર કરશો, જેમાં આ સરળ મંત્ર ઓમ શુભલાભાય નમઃ કહેશો, ત્યારે ઘરમાં ઉર્જાનું કેન્દ્ર સ્થિર થાય છે. વિજ્ઞાન પણ કહે છે કે તાંબુ અને કાંસ્ય વાયરોને શાંત કરે છે અને સુગંધિત પદાર્થો માનસિક શાંતિ આપે છે. ઉપાયની વિધિ પણ ખૂબ જ મહત્વની છે. દરેક સવારના પવિત્ર સમયે તમે તુલસી પાસે માથું નમાવો. હવે તે કાંસ્ય તામ્ર પાત્રમાં થોડું ગુલાબજળ નાખો, બે કે ત્રણ લીલી એલચી મૂકો અને ત્યાં મૂકો.
પાત્રનું મોઢું તુલસી તરફ હોય એવું જોવું. હવે દીવો સળગાવો અને કહો, હે તુલસી માતા, તમને આ સુગંધિત પાવન પાત્ર અર્પણ છે, જે આપના આશીર્વાદથી ઘરમાં સમૃદ્ધિ લાવે. આ ઉપાય માત્ર ધનબળ નહીં, પણ ઘરના વાતાવરણમાં શાંતિ, સમર્પણ અને આધ્યાત્મિક ચેતના લાવે છે. ગુલાબજળનો મધુર સુગંધ મનને શાંત કરે છે અને એલચીનું અસ્ત્રિક તત્વ લક્ષ્મી તત્વને આકર્ષે છે. શાસ્ત્રો જણાવે છે કે જ્યાં સુગંધ અને શૌચ રહે છે ત્યાં દૈવી શક્તિઓ આનંદથી વસે છે. કાંસ્ય અને તાંબાની તાસીર પણ ઘરના નકારાત્મક તત્વોને શોષી લે છે. ઘણા લોકો એ ભૂલ કરે છે કે પાત્ર મલિન રહે છે અથવા તેમાં ચિક્કાર વગર કંઈ મૂકશે, પરંતુ દરેક ચિક્કાર અને કૃત્ય તુલસી પાસે શુદ્ધ હોવું જોઈએ. ઉપાયની શક્તિ તમારા ભાવથી સક્રિય થાય છે. જો તમે ભક્તિ અને શ્રદ્ધા સાથે આ ઉપાય કરશો તો થોડી જ જ દિવસોમાં ઘરમાં નવો ઉલ્લાસ, નવો તેજ અનુભવશો. ધંધામાં અટકેલા નિર્ણયો આગળ વધશે. આટલું જ નહીં, જે ઘરમાં દરરોજ આ પ્રકારની વિધિ થાય ત્યાં સંતાન સુખ, આરોગ્ય અને ઘરની સ્ત્રીઓમાં સહનશીલતા અને તીક્ષ્ણ બુદ્ધિનો વિકાસ થતો જોવા મળે છે. કદાચ એ જ કારણ છે કે ભારતની જૂની વૃદ્ધ સ્ત્રીઓ ઘરના તુલસીમંચ પાસે કલાકો સુધી બેઠી આરતી કરતા, એમના જીવનમાં દુઃખ હોય પણ સમાધાન હંમેશા રહેતું. તેમજ શાસ્ત્રો કહે છે, યત્ર તુલસી તત્ર લક્ષ્મી, યત્ર લક્ષ્મી તત્ર કલ્યાણમ. જ્યાં તુલસી છે ત્યાં લક્ષ્મી છે અને જ્યાં લક્ષ્મી છે ત્યાં કલ્યાણ છે. તમે આજે જ શરૂ કરો આ ત્રીજો ઉપાય અને અનુભવો કે કઈ રીતે ઘટનાઓ ધીમે ધીમે તમારા પક્ષમાં ફરવા લાગે છે. જો એંઠાયેલું નસીબ તમારા માટે તુલસી તળે ઓગળી શકે છે, તો શા માટે રાહ જુઓ? મિત્રો, જો આ માહિતીથી તમારું મન સ્પર્શાયું હોય, જો તુલસીના ચમત્કારિક ઉપાય તમને શાંતિ, સમૃદ્ધિ અને શ્રદ્ધાની લાગણી આપે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રોને પણ શેર કરો અને આવા રહસ્યમય અને શાસ્ત્ર આધારિત જ્ઞાન માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલતા.